અંકલેશ્વરની વાલિયા ચોકડીથી કોસમડી સુધી 33 કરોડના ખર્ચે નિર્માણ પામનાર ફોર લેન માર્ગનું ખાતમુહૂર્ત કરાયું. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી વાલિયાને જોડતા મહત્વપૂર્ણ માર્ગને ચાર માર્ગીય બનાવવા રાજ્ય સરકારે મંજૂરી આપી છે. રાજ્ય સરકાર હસ્તક આવતા કુલ 6 કિલોમીટર લાંબા કોસમડી સુધીના માર્ગને 33.35 કરોડ રૂપિયાના ખર્ચે ફોર લેન બનાવાશે. માર્ગની કામગીરી 1.5 વર્ષમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક છે. ખાતમુહૂર્ત રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરાયું હતું. માર્ગ પહોળો થતા ઔદ્યોગિક વિસ્તારને જોડતા માર્ગ ઉપર લાંબા સમયથી રહેલી ટ્રાફિક જામની વિકટ સમસ્યામાંથી વાહન ચાલકો અને નાગરિકોને મોટી રાહત મળશે. ખાતમુહૂર્ત પ્રસંગે પ્રબોધ પટેલ, જય તરૈયા, વિમલ જેઠવા, નિલેશ પટેલ સહિત અનેક આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કોસમડીથી વાલિયાને જોડતા માર્ગ નેશનલ હાઈવેમાં આવે છે, જેને પણ ચાર માર્ગીય બનાવવાની કામગીરી ચાલી રહી છે.
ઘણા વર્ષોથી આ વિસ્તારના લોકોની માંગ હતી કે વાલિયા ચોકડીથી કોસંબડી સુધીના રસ્તામાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા પર આવે છે, રેસિડેન્શિયલ વિસ્તાર પર આવે છે, એને લઈને કાયમ વારંવાર ટ્રાફિક સમસ્યા રહેતી હતી. આજથી 10 વર્ષ પહેલાં આ ફોર લેનનું કામ મંજૂર થયું હતું, પરંતુ એ જ ગાળાની અંદર સ્ટેટમાં હતો રસ્તોને એમાં નેશનલ હાઈવેમાં જવાને કારણે આપણું કામ ડિલે થયું. ફરી પાછું જ્યારે સ્ટેટ ગવર્મેન્ટની પાસે આવ્યું અને આપણે અહીંયાથી 6 કિલોમીટર, એટલે કે અહીંયાથી વાલિયા ચોકડીથી કોસંબડી સુધી 6 કિલોમીટર, એની જે એમાઉન્ટ છે 33 કરોડ 35 લાખ રૂપિયાના ખર્ચે આ વચ્ચે ડિવાઈડર આવશે 1.5 મીટર અને બંને બાજુ 9 મીટર આમ, 9 મીટર આમ, આમ કરીને રસ્તાનું આયોજન કરવામાં આવ્યું છે.